આનંદી કાગડો. એક કાગડો હતો. તેના પર એકવાર રાજા ગુસ્સે થયા એટલે રાજાએ તેના માણસોને કહ્યું, જાઓ, આ કાગડાને ગામના કૂવાના કાંઠે ગારો છે તેમાં ખૂતાડીને મારી નાખો. કાગડાને રાજાજીના હુકમ પ્રમાણે ગારામાં નાખવામાં આવ્યો. કાગડાભાઈ તો ગારામાં ખૂંદતા ખૂંદતા આનંદથી બોલવા લાગ્યા, લપસણું કરતા શીખીએ છીએ ભાઈ, લપસણું કરતા શીખીએ છીએ. રાજા અને માણસોને તો નવાઈ પામ્યા કે આ કાગડો ગારામાં ખૂંદવાથી દુઃખી થવાને બદલે આનંદથી કેમ બોલે છે? રાજાને ગુસ્સો ચડ્યો અને બીજો હુકમ કર્યો, નાખો એને કૂવામાં એટલે ડૂબીને મરી જાય. કાગડાને કૂવામાં નાખ્યો. કાગડાભાઈ તો કૂવામાં તરતા તરતા બોલે, કૂવામાં તરતા શીખીએ છીએ ભાઈ, કૂવામાં તરતા શીખીએ છીએ. રાજા હવે વધારે ગુસ્સે થયા. એ કહે, હવે કાગડાને આકરી શિક્ષા કરો. પછી કાગડાભાઈને કાંટાના એક મોટા જાળામાં નખાવ્યા. તોય કાગડાભાઈ તો એના એ જ આનંદી કાંટામાં આનંદથી ગાવા લાગ્યા, કૂણા કાન વિંધાવીએ છીએ ભાઈ, કૂણા કાન વિંધાવીએ છીએ. રાજા કહે, કાગડો તો ભારે જબરો, ગમે તે દુઃખમાં એ દુઃખી જ નથી થતો. ચાલો હવે એની જગ્યાએ નાખીએ કે એ દુઃખી દુઃખી થઈ જાય. પછી કાગડાભાઈને તે તેલની કોઠીમાં નાખ્યા તો એ કાગડાભાઈ તો ખુશના ખુશ. તેલ કાને મૂકીએ છીએ ભાઈ, તેલ કાને મૂકીએ છીએ. પછી તો રાજાએ કાગડાને ઘીના કૂડામાં નાખ્યો તો કાગડો એમાં પણ ખુશ થતો બોલ્યો, ઘીના લપકા ભરીએ છીએ ભાઈ, ઘીના લપકા ભરીએ છીએ. રાજા તો ખૂબ ખીજાઈને કાગડાને ગોળની કોઠીમાં નખાવ્યો. કાગડાભાઈ તો મજાથી ગીત ગાય, ગોળના દડવા ખાઈએ છીએ ભાઈ, ગોળના દડવા ખાઈએ છીએ. પછી રાજાએ કાગડાને એક ઘર ઉપર ફેંક્યો. ત્યાં બેઠો બેઠો કાગડો ગાય, નળિયા ચાળતા શીખીએ છીએ ભાઈ, નળિયા ચાળતા શીખીએ છીએ. છેવટે રાજા થાકી ગયા. રાજાને થયું, આ કાગડો તો મહા આનંદી છે, એને ગમે તેટલું દુઃખ આપીશું તો એ આનંદમાં જ રહેશે. રાજા કહે, આને ઉડાડી મૂકો, આને કોઈ અસર થશે નહીં. અને પછી કાગડાને ઉડાડી મૂક્યો.